હું પુષ્પા ગૌસ્વામી ટેસ્ટ ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું આજે આપણે બનાવશું ગુલકન તો ગુલકન કેવી રીતે બનાવવાનું અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું ગુલકન બનાવવા માટે આપણે દેશી ગુલાબ લેવાના આવા દેશી ગુલાબ આવે ને એ લેવાના એનું મસ્ત થાય જો ગુલકંદ ને આપણે આવી રીતે એને તોડી લેશું આવી રીતના આ હોય ને ઈ કાઢી નાખવાનું અને આવી રીતે પત્તા પત્તા લઈ લેવાના એના પાંખડી લઈ લેવાની બધી ગુલાબની આવી રીતે આપણે બધાએ તોડી નાખશું મેં અઢીસો ગુલાબ લીધા છે દેશી ને એને મેં પાણીમાં બોરી દીધા છે નવી આવી રીતે પાંખડી બધી કાઢી લીધી ને પાણીમાં બોરી રાખવાના એટલે જે કચરું હોય ને એ નીકળી જાય જે આવી રીતે મસ્ત હવે આપણે એનું ગુલકન બનાવશું હવે આવી રીતે આપણે પાણીમાંથી આમ નીતા જાઉં પાણી નહીં રાખવાનું આમ નીતરતું જવાનું ને આમાં મિક્સરમાં નાખતું જવાનું જેટલું હમાય ને એટલું લેવાનું આપણે આપણે બેથી ત્રણ વાર થા અઢીસો ગુલાબ છે તો કેટલા આવે દેશી તો ગુલાબ વધારે આવે હલકા હોય તર્યા હવે એમાં આપણે ખાંડ નાખીશું અત્યારે મેં અઢીસો છે તો અઢીસો જ ખાંડ લીધી છે મેં હામે આમ જ ખાંડ લીધી વધારે ખાંડ હોય ને તો સારું એમ કે થોડુંક આમ રસાદાર થાય મસ્ત હવે એ આપણે આના ભેગી જ પીસી નાખવાની છે ખાંડને પછી તમારે મીઠું બહુ ન ખાતા હોય તો ઓછું પણ રાખી શકો હવે આને આપણે ક્રશ કરી લેશું આવું એને પીસી લેવાનું ખાંડ સાથે હવે એ ડાયરેક્ટ આપણે પેનમાં લઈ લેશું આને આવી રીતે પેનમાં લઈ લેવાનું ડાયરેક્ટ હવે પાછા થોડાક છે એ પાછા પીસી લેશું આપણે આપણે બધું પીસી લીધું છે હવે આપણે પેનને ચડાવી દઈશું એને આવી રીતે હલાવતું રહેવાનું પાણીનો અને ખાંડનો ચાસણી જેવું ન થાય ને ત્યાં સુધી આપણે થવા દઈશું અને આપણે આમાં ડાયરેક્ટ પીસી લીધીશ ને એટલે એટલી બધી વાર નહીં લાગે પાંચ મિનિટમાં તો તૈયાર થઈ જશે તમારે તડકા છાંયાનું બનાવવું હોય ને તો આવી રીતે મિક્સરમાં પીસીને આવી રીતે કરી અને એક તપેલામાં નાખી દેવાનું અને એની ઉપર કપડું બાંધી દેવાનું પછી તમારે ધાબા ઉપર મૂકી દેવાનું ગમે ત્યાં તાપ આખો દિવસ આવો આવતો હોય ત્યાં મૂકી દેવાનું સવારે મૂકીવાનું સાંજે લઈ લેવાનું રોજ જ એવું કરવાનું પાંચથી છ દિવસ કરશો ને તો તમારા ગુલકંદ બની જશે એ તડકા છાયાનું કહેવાય ને આ આપણે ડાયરેક અત્યારે બનાવશું એટલે જેવી રીતે તમારે બનાવવું હોય ગુલકજ એવી રીતે બની શકે ને આ ઘરનું ગુલકજ બહુ જ સારું એમ બહુ સારું ને અત્યારે તમે ઉનાળામાં છોકરાઓને દૂધ સાથે કે પીવડાવો આપણે આનું રોજ જ આ ગુલકજ અને ઘી ખાઈએ ને તો પણ બહુ સારું આ રોટલી સાથે ખાઈ શકો તમે પાણી છૂટવા માંડ્યું છે એમાંથી ખાંડનું પાણી થઈ જાય ને તરત જ આમ કરીએ ને એટલે જા પાણી થઈ જાય કલર પણ ચેન્જ થઈ જશે એટલું થઈ જાય ને પછી એમાં અડધા લીંબુનો રસ નાખી દેવાનો અડધી ચમચી જેટલો એટલે એનો કલર એવો ને એવો રહેશે અને પછી છે ને અમુક વાર થાય ને તો આપણું ચવડ થઈ જાય એ ચવડ નહીં થાય કેમ કે ચાસણી પૈડા પડ્યા ઓલી ઘટ થઈ જાય ને આ લીંબુનો રસ હશે ને તો ચવડ નહીં થાય એકદમ મસ્ત રહે જેવું બજારમાં મળે ને એવું જ એટલે અડધા લીંબુનો રસ નાખી દેવાનો ને આ કલર પણ એવો ને એવો રહીએ હવે હજી જો આપણું ઘટ થવા માંડ્યું પણ હજી ચાસણી નથી થઈ ચાસણી આવી જવી જોઈએ આ ગુલકંદ આપણો તૈયાર થઈ ગયું છે આમ પેનમાં આમ કરીએ ને તો પાણીનો ભાગ સેજી ન રહેવો જોઈએ ને આવું લચકા પડતું થઈ જવું ચિક્કાસવાળું એકદમ ચિક્કાસવાળું થઈ જાય આમ કરીએ ને આમ તો આમ જલ્દીથી ન પડે આપણે આમ પાડવું પડે ના જાવ તમને લચકા પડતું આમ ચિક્કાસવાળું છે આમ તવી તો આપણે ફેરવીએ ને તોય ચોટવા માંડે ને આપણે લીંબુ નીચું હશે એટલે ચવડ તો થાય જ નહીં મસ્ત થઈ જશે હવે આપણે એને સ્ટવિંગ બાઉલમાં લઈ લેશું તૈયાર છે આપણું દેશી ગુલાબનું ગુલકંદ જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બે લાઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો તમને મારા મળતા રહીએ એને આવી રીતે હલાવતું રહેવાનું પાણીનો અને ખાંડનો ચાસણી જેવું થાય ને ત્યાં સુધી આપણે થવા દઈશું ખાંડ આપણે આમાં ડાયરેક્ટ પીસી લીધીસ ને એટલે એટલી બધી વાર નહીં લાગે પાંચ મિનિટમાં તો તૈયાર થઈ જશે તમારે તડકા છાંયાનું બનાવવું હોય ને તો આવી રીતે મિક્સરમાં પીસીને આવી રીતે કરી અને એક તપેલામાં નાખી દેવાનું અને એની ઉપર કપડું બાંધી દેવાનું પછી તમારે ધાબા ઉપર મૂકી દેવાનું ગમે ત્યાં તાપ આખો દિવસ આવો આવતો હોય ત્યાં મૂકી દેવાનું સવારે મૂકી જવાનું સાંજે લઈ જવાનું રોજ જ એવું કરવાનું પાંચથી છ દિવસ કરશો ને તો તમારા ગુલકંદ બની જશે એ તડકા છાંયાનું કહેવાય ને આ આપણે ડાયરેક અત્યારે બનાવશું એટલે જેવી રીતે તમારે બનાવવું હોય ગુલકંદ એવી રીતે બની શકે ને આ ઘરનું ગુલકજ બહુ જ સારું એમ બહુ સારું ને અત્યારે તમે ઉનાળામાં છોકરાઓને દૂધ સાથે કે પીવડાવો આપણે આનું રોજ જ આ ગુલકજ અને ઘી ખાઈએ ને તો પણ બહુ સારું આ રોટલી સાથે ખાઈ શકો તમે પાણી છૂટવા માંડ્યું જો એમાંથી ખાંડનું પાણી થઈ જાય ને તરત જ આમ કરીએ ને એટલે જા પાણી થઈ ગયું કલર પણ ચેન્જ થઈ જશે એટલું થઈ જાય ને પછી એમાં અડધા લીંબુનો રસ નાખી દેવાનો અડધી ચમચી જેટલો એટલે એનો કલર એવો ને એવો રહેશે અને પછી છે ને અમુક વાર થાય ને તો આપણું ચવડ થઈ જાય એ ચવડ નહીં થાય કેમ કે ચાસણી પૈડા પૈડા ઓલી ઘટ થઈ જાય ને આ લીંબુનો રસ હશે ને તો ચવડ નહીં થાય એકદમ મસ્ત રહે જેવું બજારમાં મળે ને એવું જ એટલે અડધા લીંબુનો રસ નાખી દેવાનો ને આ કલર પણ એવો ને ઓરીએ હવે હજી જો આપણું ઘટ થવા માંડ્યું પણ હજી ચાસણી નથી થઈ ચાસણી આવી જ આવી જોઈએ જો આમ પેનમાં આમ કરીએ ને તો પાણીનો ભાગ સહેજે ન રહેવો જોઈએ ને આવું લચકા પડતું થઈ જવું ચિક્કાસવાળું એકદમ ચિક્કાસવાળું થઈ જાય જામ કરીએ ને આમ તો આમ જલ્દીથી ન પડે આપણે આમ પાડવું પડે ના જાવ તમને લચકા પડતો આમ ચિક્કાસવાળું છે આમ તવી થો આપણે ફેરવીએ ને તોય ચોટવા માંડે ને આપણે લીંબુ નીચું હશે એટલે ચવડ તો થાય જ નહીં મસ્ત થઈ જશે યાર છે આપણું દેશી ગુલાબનું ગુલકંદ જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બે લાઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો તમને મારા મળતા રહીએ